એકવાર સમુદ્ર કિનારે એક બાળક પોતાના પિતાને પૂછે છે, "પપ્પા, આ સાગરના મોજા ક્યારેક ઊંચા કેમ થાય છે અને ક્યારેક નીચે કેમ જાય છે? ક્યારેક બહુ શાંતિ છે અને ક્યારેક બહુ તોફાન?" પિતાએ સ્મિત કરીને કહ્યું, "બેટા, આ જ તો જીવનનો પાઠ છે. જો દરિયો હંમેશા શાંત રહેતો તો માછીમારો ક્યારે હિંમત શીખી શકતા નહીં. જો મોજા ક્યારેય ઊંચા ન થતા તો સમુદ્રનું સૌંદર્ય ક્યારેય દેખાતું નહીં." બાળક વિચારીને બોલ્યો, "એટલે જીવનમાં દુઃખ કે મુશ્કેલી આવે તો એ પણ જરૂર છે?" પિતાએ સમજાવ્યું, "હા બેટા, જીવનમાં સુખ અને દુઃખ, સફળતા અને નિષ્ફળતા બંને જરૂરી છે. જો ફક્ત સુખ જ મળતું રહે તો તેનું મોલ નથી રહેતું અને જો ફક્ત દુઃખ જ રહે તો માણસ ક્યારેય આગળ વધી ન શકે. આ ચઢાવ ઉતાર જ આપણને મજબૂત બનાવે છે. જેમ માછીમારો મોજાને હરાવીને દરિયામાં જાય છે, તેમ જીવનમાં આવેલી મુશ્કેલીઓનો સામનો કરી આગળ વધવું જ આપણું સાચું શૌર્ય છે. ચઢાવ આપણને ખુશી શીખવે છે તો ઉતાર આપણને ધીરજ શીખવે છે." બાળક ધીમે બોલ્યો,
હવે મને સમજાયું પપ્પા. જો મોજા ન હોત તો સમુદ્ર પણ અધૂરું લાગતું. એટલે જીવનમાં ચઢાવ ઉતાર વગર માણસનું જીવન અધૂરું છે.
પિતા પ્રેમથી બાળકને ગળે લગાવીને બોલ્યા, "સાચું છે બેટા, ચઢાવ ઉતાર જીવનની સુંદરતા છે."